બ્રિજ કયો બ્રિજ છે? જમાલપુર શાક માર્કેટવાળો બ્રિજ છે. તો નીચે ઉતરની સાથે તો એક તો એન્ટ્રી પર તમને આવી ઈ સાયકલ મળી જશે. તમારે સાયકલિંગ કરવી હોય તો એના માટે બેસ્ટ જગ્યા છે. તો અહીંયા તમે પેમેન્ટ કરીને ઈ સાયકલિંગનો યુઝ કરી શકો છો. એના સિવાય અંદર પણ કેટલી સારી ઈ સાયકલિંગ આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ટાઈપની ઈ સાયકલિંગ છે નાના છોકરાઓ માટે, મોટી ઉંમરવાળા માટે. તો તમે પેમેન્ટ કરીને ઈ સાયકલનો યુઝ કરી શકો છો. આવી રીતના પેમેન્ટ કરીને તમે આનો યુઝ કરી શકો છો. તો કેટલી બધી ઈ સાયકલ અહીંયા પડી છે, થોડીક પાર્કિંગમાં પણ છે. તો આ બાજુ જોઈ શકો છો મિત્રો, આ છે આપણા અમદાવાદનો riverfront એરિયા. તો તમને બતાવી દઉં કે અંદરથી કેવું લાગે છે. તો તમે બ્રિજથી નીચેની સાઈડે આવશો એટલે સ્ટાર્ટિંગ પોઈન્ટ આ રીતના ચાલુ થશે. તમે આવી રીતે તમે મતલબ સવારે મોર્નિંગમાં વોક પણ કરી શકો છો, આવી રીતે સાયકલિંગ પણ કરી શકો છો. તો તમે આવી રીતના અહીંયા બેસીને આરામ પણ કરી શકો છો. સામે તમે જોઈ શકો છો મિત્રો, ઇવેન્ટ્સ ચાલુ છે અત્યારે. આ છે આપણા અમદાવાદની સાબરમતી riverfront. તો અમદાવાદીઓ મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તમને બતાવી દઉં કે અંદરથી riverfront કઈ ટાઈપ. તમે જો નવા અમદાવાદની અંદર આવો કોઈ તો આવી રીતના પોલીસની ગાડી પણ હોય છે, તો તમે એમનો પણ સંપર્ક કરી શકો છો મિત્રો. નવા શહેરમાં આવો તો થોડી સાવધાની રાખવી. પોલીસ જ્યાં સુધી તમારી સેવામાં છે ત્યાં સુધી તમે અહીંયા અમદાવાદની અંદર તમારે કોઈ જાતની ટેન્શન નથી. એનું કારણ કે તમે પોલીસનો સંપર્ક કરીને પણ કરી શકો છો, કંઈ પણ પ્રોબ્લેમ બને તો. ચલો મિત્રો, મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને આગળ બ્રિજ બતાવું. જો અમદાવાદ તમને ખબર હોય કયો બ્રિજ છે તો એનું બ્રિજનું કમેન્ટમાં જરૂરથી નામ લખજો, જેથી કરીને બહારના લોકોને પણ ખબર પડે કે આ બ્રિજનું નામ શું છે. આ છે અમદાવાદનો riverfront. તમે જોઈ શકો છો મિત્રો, સવાર સવારમાં લોકો ફેમિલી સાથે હતા, મોર્નિંગ વોક પણ આવે છે. આ છે આપણા અમદાવાદની સાબરમતી નદી. એક્ઝેક્ટ આ જે સામે રસ્તો છે એ જમાલપુર માર્કેટનો છે. તમે સવાર સવારમાં સૂર્યદેવના દર્શન પણ કરી શકો છો. આ જમાલપુર માર્કેટનો રસ્તો છે.
ચલો મિત્રો, અંદર એન્ટ્રી કરતાની સાથે આવી રીતના અને બધી સુવિધા મળી જશે. અને ઈ સાયકલિંગનો ખાસ છે, આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ જગ્યા બનાવી છે આરી. તમે અહીં સેલ્ફી પોઈન્ટ પણ લઈ શકો છો મિત્રો. બીજું કે રિવરફ્રન્ટની અંદર આવો તો કચરો ક્યાંય ફેંકવો નહીં, કેમ કે સ્વચ્છ રાખવું આપણી જવાબદારી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, મોટી મોટી ઉંમરવાળા આવતા વોકિંગમાં બેઠા છે. તો આ દોડ ચાલુ છે અત્યારે, કોઈ એથ્લેટિકનો કોઈ પ્રોગ્રામ છે. તો મિત્રો તમે જોઈ શકો છો, લોકો નારા લગાવી રહ્યા છે સવાર સવારમાં. ચલો નજીક આવે એટલે તમને બતાવરાવો, ત્યાં સુધી આપણે આગળ વધીએ. તો અહીંથી અંદર ઊંડું પાણી હોવાના કારણે આ બાજુ જવાનો કોઈ પ્રયત્ન કરવો નહીં. તમે જોઈ શકો છો સવાર સવારમાં રિવરફ્રન્ટનો માહોલ કેવો મસ્ત છે. તો એકવાર સવાર સવારમાં તમે વોકિંગ માટે પણ ફેમિલી સાથે આવી શકો છો. બહારથી આવ્યા તો અચૂકથી એકવાર રિવરફ્રન્ટની મુલાકાત લેજો મિત્રો. અને એન્ટ્રી ગેટ મેન આપણી આગળની સાઈડ છે. હું તમને બતાવું કે એની એન્ટ્રી ગેટ કઈ જગ્યાએ છે. અમદાવાદીઓ આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. દેખો લોકો સવાર સવારમાં મોર્નિંગ વોક કરે છે, સાયકલિંગ પણ કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, મેં તમને સાયકલિંગનો સ્ટાર્ટિંગમાં બતાવરાયું, તો તમે પેમેન્ટ કરીને પણ સાયકલિંગ કરી શકો છો અને તમારી પર્સનલ સાયકલ લઈને પણ આવી શકો છો તમે મિત્રો. બાઇક અને ગાડીની પરવાનગી નથી અંદર, તો એનું ખાસ ધ્યાન રાખજો કે તમે તમારી પોતાની સાધન લઈને આવતા નહીં. અહીંયા જો બોટિંગનો શોખ હોય તો તમે જોઈ શકો છો, ક્રૂઝ ટાઈપનું એક બોટિંગ શિપિંગ આપેલું છે અહીંયા. તો તમે એનો ઉપયોગ કરીને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો રિવરફ્રન્ટની અંદર. ક્રૂઝ હાર્બર, ભારત માતા કી જય. જો ક્રૂઝની ઉપર મેન ટોપ લેવલ ઉપર ભારત લખેલું છે મિત્રો. કાં છે ભાઈ AHMEDABAD. તમે જોઈ શકો છો આ છે અમદાવાદનો riverfront. આ ક્રૂઝ જે રાત્રે સરસ મજાની તમને અહીંયા સફર કરાવે છે. અંદર તમે જોઈ શકો છો એક રેસ્ટોરન્ટ ટાઈપની પણ સુવિધા છે. દિવાળીનો સમય આવે છે તો અચૂકથી ચાલુ થશે. અત્યારે પણ ચાલુ હશે કે નહીં તો જોઈ લઈએ આપણે.
Akshar river cruise riverfront restaurant તમે જોઈ શકો છો મિત્રો, આ સરસ મજાની બોટ છે. હા ભાઈ, કેનેડાવાળો તમે પણ જરૂરથી જોઈ શકો છો આપણું અમદાવાદ કેટલું સરસ સુધરી ગયું છે. તમે અંદર આવતાની સાથે આવી રીતના તમને અક્ષર રિવર ક્રૂઝ દેખાશે. riverfront રેસ્ટોરન્ટ પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ વેટિંગ હોલ છે, આ લોન્જ એક્સેસ પણ આપેલું છે, તમે જોઈ શકો છો. 24 કલાકની સાથે આવી રીતના તમે આ બોટિંગ પણ કરી શકો છો ફેમિલી સાથે મિત્રો. દેખો ભાઈ, સરસ મજાની બોટિંગ છે, તો ફેમિલી સાથે જરૂરથી અમદાવાદની મુલાકાત લેજો. બધી જગ્યાએ ક્રૂઝની મજા લો છો તો પણ એકવાર અમદાવાદની પણ મજા લઈ લેજો મિત્રો. દિવાળીમાં લગભગ મારા ખ્યાલથી ચાલુ થશે, અત્યારે લગભગ બંધ છે, પણ અંદર સાફ સુથરી જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અંદર તમે બેસીને ડિનર પણ કરી શકો છો અને અહીંયા તમે વેટિંગ હોલ આપેલું છે અને રેસ્ટોરન્ટ પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા આ છે ક્રૂઝનું લોન્જ એક્સિસ. જો મિત્રો, અત્યારે કુછ આવી રહ્યું છે, હવે કયું છે ખબર નથી, નજીકથી તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણો અમદાવાદના રિવરફ્રન્ટની બોટિંગ સિસ્ટમ. વિડીયોને લાઇક કરતા જજો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે riverfront ઉપર એક રેલી ચાલી રહી છે, જેની અંદર લખી છે from home to industries ISI market.
नया खून है, नई उमंगे और है नई।
તો અમદાવાદીઓ એકવાર જરૂરથી કમેન્ટમાં કરજો અને એ સિવાય તમે લોકો ક્યાંથી બોલો છો એ પણ કમેન્ટમાં લખજો. હું તમને આગળ જઈને રિવરફ્રન્ટની સફર કરાવડાવું. મિત્રો, આ રેલી નીકળી છે આજે. લખે સ્વદેશી હમારા ગર્વ, ગુણવત્તા હમારી પહેચાન ઓર આત્મનિર્ભરતા હમારા અભિયાન. મિત્રો, આ છે એક અભિયાન, મતલબ તમે સમજી શકો છો કે આપણી ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરો જેટલું બને એટલું. ફોરેનનો બહિષ્કાર કરો, ફોરેનવાળાને પણ ઇન્ડિયાની તાકાત બતાવવી જરૂરી છે. આ છે આપણું ક્રૂઝ લોન્ચ. તો એકવાર અમદાવાદની મુલાકાત જરૂરથી લો રિવરફ્રન્ટની મિત્રો, જરૂરી છે. આ બ્રિજ છે અમદાવાદનો, જે સરસ મજાનો છે, સેલ્ફી પોઈન્ટ પણ તરીકે ઓળખવામાં આવે છે. તો અમદાવાદીઓ આના ઉપર જવા માટે કેટલી ટિકિટ છે જરા કમેન્ટમાં લખજો. તમે જોશો કે અહીંથી ખૂબ સરસ નજારો લાગે છે. આપણા સૂર્યદેવ સામે સવાર સવારમાં દર્શન આપી દીધા છે riverfront ઉપર.
મિત્રો, અમદાવાદીઓ આ બ્રિજના કયા નામથી ઓળખાય છે અને આ બ્રિજ ઉપર જવા માટે કેટલી ટિકિટ છે કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે. આપણે આગળ જઈને કોશિશ કરીશું કે તમને ઉપરથી બતાવી શકું હું. તો જે ક્રૂઝનો તમને બતાવરાયું ત્યાં તમે આ રીતના લોન્ચ પણ આપેલું છે, જે કાફે તરીકે તમને ઓપન જ છે. અહીંયા ઓપન નાવ લખેલું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અહીંયા કોઈને તકલીફ પડે એવું કામ ના કરતા, કેમ કે આ આપણા અમદાવાદની શાન છે મિત્રો. અહીંયા પોલીસ સપોર્ટ તમને હંમેશા મળશે રેડી. તો તમે નવા આવો, કોઈ પણ તકલીફ થાય તો એમને તમે જાણ કરી શકો છો. અત્યારે આપણા પોલીસની મતલબ હેલ્પ માટે 112 નંબર ઓલ થઈ ગયું છે, તો તમે 112 નંબર ઉપરથી પણ કોલ કરી શકો છો હેલ્પ માટે. પોલીસ તમારા મદદમાં હંમેશા રેડી રહેશે. તમે ખાલી સાચા હોવા જો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ બ્રિજ નજીકથી કેટલો સરસ લાગે છે. વિડીયોને લાઈક કરતા જજો અને શેર કરતા જજો. અમદાવાદનો આ બ્રિજ કયા નામે ઓળખાય છે તો કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. તો ઉપર જવા મળશે તો તમને આગળથી મેન એન્ટ્રી ગેટથી બતાવીશ. ખરેખર આની કરામત ખૂબ સરસ બનાવી છે. વચ્ચે તમે જોઈ શકો સેન્ટરમાં ખાલી બે જ પિલર આપેલા છે. અટલ બ્રિજ. તો ભાઈ, તમને ખબર છે આ કયો પુલ છે એ તો બતાવો. આ ભાઈ જો અત્યારે એક ભાઈની કમેન્ટ આવી છે, આને કહેવાય છે અટલ બ્રિજ. આનો સવારે ખોલવાનો ટાઈમિંગ હશે મિત્રો, આપણને ખ્યાલ નથી, આપણે પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. આ છે આપણા અમદાવાદનો અટલ બ્રિજ. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુથી એન્ટ્રી છે આખી. અહીંયા તમે મોર્નિંગ વોક પણ ઉપર જઈને કરી શકો છો અને ફેમિલી સાથે આવીને તમે અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ લઈ શકો. અહીંયા મેં સાંભળ્યું છે કે કાર્તિક આર્યન, ઘણા બોલિવૂડ એક્ટરો આવી ચૂકેલા છે. તો તમે પણ એકવાર અટલ બ્રિજની મુલાકાત લો મિત્રો. અહીંયા પણ તમે જોઈ શકો છો riverfront એ સાયકલ પણ આપેલી છે, તો તમે પેમેન્ટ કરીને એ સાયકલનો પણ લાભ લઈ શકો છો સવાર સવારમાં. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, ઉપર સફાઈ કામ ચાલુ છે. ઉપર જઈને તમને બતાવરાવું, જો બતાવી શકું તો. તમે જોઈ શકો છો riverfront નું પાણી અત્યારે કેટલું સાફ સુથરું છે. હમણાં વચ્ચે ન્યૂઝમાં સાંભળ્યું હતું કે એની સાફ સફાઈ ચાલી રહી છે.
મિત્રો, જરૂરથી અહીંયા પોસિબલ હોય તો તમને હું ઉપરથી બતાવડાવું કે એનો એન્ટ્રી ગેટ કઈ બાજુ છે. તમે ત્યાંથી સીધા અહીંયા નીચે પણ આવી શકો છો. એ સીડી પણ મૂકેલી છે, પણ વિધાઉટ ટિકિટ અલાઉડ નથી મારા ખ્યાલથી. તો અહીંયા હું જોઈ લઉં કઈ પ્રાઇસ લખેલી હોય તો તમને બતાવી દઉં. ઓકે, અને ટિકિટ કેટલી હશે કાકા? ટિકિટ કેટલી હશે આની? 50 રૂપિયા. અને ટાઈમિંગ શું આનો? 9થી 9, સવારે 9થી રાત્રે 9. ચલો મિત્રો, આ છે આપણો અમદાવાદનો અટલ બ્રિજ. તમે જોઈ શકો છો, આની એન્ટ્રી ફી છે 50 રૂપિયા, જે સવારે 9થી લઈ રાત્રે 9 વાગ્યા સુધી અવેલેબલ રહે છે. તો એકવાર જરૂરથી અટલ બ્રિજની મુલાકાત લો. આ છે આપણા અમદાવાદની શાન, તમે જોઈ શકો છો મિત્રો. આના સિવાય પણ એક પ્રોજેક્ટ ઉપર કામ ચાલી રહ્યું છે, તો એ પણ થોડાક દિવસમાં. જો અમદાવાદ તમને ખબર હોય કે આ riverfront ઉપર બીજી એક પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, તો કઈ જગ્યાએ ચાલુ છે તો કમેન્ટમાં જરૂરથી લખજો. તમે અહીંથી જોઈ શકો છો મિત્રો, આ ટાઈપની અટલ બ્રિજ છે આ રહ્યો. ખૂબ સરસ દેખાય છે અહીંથી. ભાઈ, અમે અમદાવાદથી Live છીએ રિવરફ્રન્ટથી, તો બહારના લોકો એકવાર આવો તો અટલ બ્રિજની મુલાકાત જરૂર લેજો એકવાર. અહીંયા કંઈ ઝુંબેશ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટરમાં લખેલું છે. આપણે એના પાર કરીને થોડાક આગળ જઈએ. ખરેખર riverfront ખૂબ સરસ બનાવ્યો છે, પણ સાફ સુથરી રાખવાની જવાબદારી મિત્રો આપણી છે. નહીં તે આમ તમે જોઈ શકો છો, આ યુઝ કરીને ટીન ફેંકી દીધું. આવી રીતે તમે સાયકલ પણ યુઝ કરી શકો છો. જો મિત્રો ડસ્ટબિન આપેલા છે તો ડસ્ટબિનનો યુઝ જરૂરથી કરો. એવું નહીં કે તમને મન ફાવે ત્યાં તમે કાગળિયા ફેંકી નાખો. સાફ સુથરું રાખવું આપણી જવાબદારી છે. આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ લાગે છે અહીંથી. આ છે આપણો અટલ બ્રિજ. મિત્રો, અહીંયા કંઈક રેલી ચાલી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. ચલો એમનાથી આગળ વધીએ આપણે. ખૂબ સરસ છે. એક આ બિચારા ભાઈઓ સાફ સફાઈ કરે છે, પણ કચરો પબ્લિક ફેંકીને જતી રહેશે. તમે જોઈ શકો દરેક અંતરે ડસ્ટબિનની સુવિધા આપેલી છે, તો મહેરબાની કરીને કચરો જ્યાં ત્યાં ના ફેંકો, અને ખાસ કરીને આ પાણીની અંદર તો ક્યારેય નહીં. તમે એક ભાઈ, અમને નથી ખબર એટલે તો ફર્સ્ટ ટાઈમ Live આવ્યા છીએ ને. તો તમે એકવાર ટ્રાય કરો. તમને કીધું, આની ટિકિટ 50 રૂપિયા છે એન્ટ્રી ફી. સવારે 9થી લઈને રાત્રે 9 વાગ્યા સુધી અવેલેબલ છે. અમને નથી ખબર એટલું પૂછ્યું મેં, અને ઉપર એન્ટ્રી કરવાની અલાઉડ નહોતું, તો એ રીઝને અમે નથી બતાવરાયા. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ખૂબ સરસ જગ્યા છે. વોકિંગ માટે પણ સારી સુવિધા છે અહીંયા. તો ફેમિલી સાથે અચૂકથી તમે આવો આ રીતના. આ છે આપણા અમદાવાદનો અટલ બ્રિજ. ખૂબ સરસ જગ્યા છે. હવે આ સામે એક એસબીઆઈ દેખાય છે. તો અમદાવાદ આ એસબીઆઈ બેંક કઈ જગ્યાએ આવેલી છે, આ બ્રિજનું નામ પણ શું છે એ પણ કહેજો. દેખો ભાઈ, અમુક લોકોની ટેવ પડી જશે ખોટી કમેન્ટો કરવાની. ભાઈ, તમે ખોટી કમેન્ટો કરતા રહો, અમને કંઈ ફરક પડતો નથી. અમારાથી પોસિબલ હોય એટલે અમે જાણકારી આપીએ છીએ. અમને નથી ખબર તો અમને નથી. અમે તમારા જેટલા હોશિયાર હો તો અત્યારે કેમેરા લઈને ના ફરતા હોય, બરોબર? ભાઈ, અમે તમારા કરતાં હોશિયાર તો નથી જ, પણ અમારાથી પોસિબલ હોય એટલે અમે લોકોને જાણકારી આપીએ છીએ, બરોબર? તમને તકલીફ હોય તો તમે મારી ચેનલમાંથી બહાર નીકળી શકો છો. અમે નથી જોયું એટલે તો લોકોને બતાવીએ છીએ. અમે પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. ચલો ભાવેશભાઈ, thank you જાણકારી માટે. અમે આજે ફર્સ્ટ ટાઈમ અમદાવાદની મુલાકાત લીધી છે, તો અમારાથી શક્ય એટલો riverfront બતાવીએ. ઉપર ગાર્ડનની પણ સુવિધા છે. જે જગ્યાએ નથી અલાઉડ તો આપણે એ નિયમોનું ઉલ્લંઘન નથી કરી શકતા. તો નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. નિયમોના પાલન વગર તમે કોઈ જગ્યાએ યુએસએથી. ચલો ભાઈ, ખૂબ સરસ, આગળ વધો. યુએસની અંદર લાઈફ સેટલ બનાવી દો. એ તો આપણા ઇન્ડિયામાં તમને ખબર છે ને, નવરી બજારો તો બધી બેઠી જ છે ખોટી કમેન્ટો કરવા માટે. એમનાથી તો કશું થવાનું નથી, પણ જે કરે છે એમના પણ પ્રોબ્લેમ થાય છે આ લોકોને. તો એવા માણસોને આપણે ગણકારતા નથી. ઓકે ભાઈ, અમદાવાદથી. ચલો ભાઈ, ખૂબ સરસ. આ છે આપણા અમદાવાદનો riverfront મિત્રો. નવરી બજારો માટે ટાઈમ નથી, તો મહેરબાની કરીને કમેન્ટ ખોટી કરવી નહીં. તમે નવરા છો પણ અમે નવરા નથી ભાઈ, બરોબર? અમારાથી પોસિબલ હોય એટલે લોકોની જાણકારી આપી છે. અમારા જેવા તો ઘણા લોકોએ જાણકારી આપી છે, પણ અમે ફર્સ્ટ ટાઈમ આપીએ છીએ. બનાસકાંઠાથી. હા, મારું બનાસકાંઠા, ઉત્તર ગુજરાત. આપણે ભાઈ GJ 2 વાળા છીએ, મહેસાણાથી.
એકવાર અમદાવાદના રિવરફ્રન્ટની મુલાકાત લો અને અટલ બ્રિજની ખાસ મુલાકાત લેજો. અત્યારે મેં સિક્યુરિટીવાળા ભાઈને પૂછ્યું છે, એની જે ટિકિટ પ્રાઇસ છે 50 રૂપિયા છે. સવારે 9થી લઈને રાત્રે 9 વાગ્યા સુધી ઓપન રહે છે. ખૂબ સરસ. મોટા ભાઈ, તમારા જેવા સમજદાર વ્યક્તિ હોય તો સપોર્ટ તો સારો મળે જ. હું નવરી બજારનો ગણકારતો જ નથી ખોટી કમેન્ટો કરવાવાળાને. મારું કામ છે જીએસઆરટીસીની બસનો ટાઈમ ટેબલ, શિડ્યુલ, કેટલી પ્રાઇસ છે, ક્યાંથી ક્યાં આવવું પડે, કેટલું ભાડું છે, એની જાણકારી આપું છું. પણ ક્યારેક ક્યારેક અમુક જગ્યાએ Live આવવાથી લોકોને જગ્યાની માહિતી મળે. બાકી હું ટ્રાવેલ્સના જ શોર્ટ્સ વિડીયો બનાવું છું, લોંગ વિડીયો પણ નથી બનાવતો. થોડાક સમયમાં એ પણ ચાલુ કરીશું. સુરેશભાઈ, જય દ્વારકાધીશ. મિત્રો, મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ છે આપણા અમદાવાદનો riverfront. તો તમે જોઈ શકો છો મિત્રો, પાણી તો સાફ સુથરું છે. હમણાં પણ સફાઈ કરી હતી આની, સફાઈ અભિયાનના કારણે. પણ વરસાદ નજીક આવી ગયો ચોમાસાની. આ છે આપણો અટલ બ્રિજ અમદાવાદનો, કાંકરેજ. ખૂબ સરસ ભાઈ. તો અમદાવાદની અંદર તમે આવો તો એટલું ખાસ ધ્યાન રાખજો ભાઈ, આ રિવરફ્રન્ટના જે નિયમો છે એનું નિયમોનું પાલન કરજો. અને સવાર સવારમાં તમે ફેમિલી સાથે ફ્રીમાં વોકિંગ પણ કરી શકો છો. પછીનો ટાઈમ એ લગભગ મારા ખ્યાલથી કંઈક એન્ટ્રી ફી છે, તો જે આપણે કઈ જગ્યાએ પતા, ઇન્કમ ટેક્સ બાજુથી તમે એન્ટ્રી કરશો તો ત્યાં મારા ખ્યાલથી અંદર એન્ટ્રી માટેની એન્ટ્રી ફી ભરવી પડશે 30 રૂપિયા યા 50 રૂપિયા, જે પણ ટિકિટ હોય. અત્યારે સવાર સવારમાં મોર્નિંગ માટે ખુલ્લો મૂકવામાં આવે છે. તો અમદાવાદીઓ, તમે એ જણાવો કે સવારે 9 વાગ્યા પછી જો રિવરફ્રન્ટમાં એન્ટ્રી કરવી હોય તો ફી છે કે ફી નથી, એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you મારા ભાઈ. અહીંયા ખાસ આમ તો જોવા જઈએ તો ખાસ લવર પોઈન્ટ કહેવામાં આવે છે, પણ ફેમિલીવાળાને બિચારાને આવવું હોય તો થોડીક શરમ લાગે છે. આ છે આપણા અમદાવાદની એસબીઆઈ બ્રાન્ચ. હવે મને નથી ખબર, તો અમદાવાદીઓ, આ એસબીઆઈ બેંક કઈ જગ્યાએ આવેલી છે, ક્યાંની છે ને આ બ્રિજનું નામ પણ શું છે એ પણ કમેન્ટમાં લખજો મિત્રો. સામે તમે જોઈ શકો છો, ખૂબ સરસ નજારો છે રિવરફ્રન્ટનો. ચલો આપણે આગળ વધીએ.
અહીંયા તમે જોયું સાફ સુથરી જગ્યા છે. એટલે હું દરેક વ્યક્તિને વિનંતી કરું કે કોઈ પણ શહેરમાં જાઓ તો આપણે સમજીને જ કચરાને ડસ્ટબિનમાં ફેંકો, ચાહે રેલવે સ્ટેશન હોય, ચાહે બસ સ્ટેશન હોય, ચાહે ધાર્મિક સ્થળ હોય, તો એ જગ્યાએ તમે એમ નહીં કે તમે કાગળિયા ગમે ત્યાં ફેંકી નાખો. તમે જોઈ શકો છો, અહીંયા ડસ્ટબિનની સુવિધા હોવા છતાં અમુક લોકો અહીંથી ઊભા થઈને ત્યાં નાખી પણ નહીં શકતા લોકો. તો કમસે કમ યાર થોડી તો સાફ સુથરી રાખો. સ્વચ્છ અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન. ભાઈ, આપણે આપણા દેશમાં ગંદકી ફેલાવીશું તો આપણો દેશ ક્યાંથી સાફ સુથરો રહેશે? સોચ બદલવી જરૂરી છે.
અને ખાસ કરીને
અમુક ચમચાઓ હોય છે કે એમને ખોટી કમેન્ટ કરવાની આદત પડી ગઈ છે, પણ કરી રાખો ભાઈ, તમે જેટલી ખોટી કમેન્ટ કરશો એટલે અમને કંઈ ફરક પડવાનો નથી.
તો એ તમને
અમારે કામ છે સાચી માહિતી આપવાની, અમારાથી પોસિબલ હોય એટલી. અમને અમુક જાણકારી નથી હોતી તો અમે નથી આપી શકતા, બરાબર? આ તમે જોઈ શકો છો, ડસ્ટબિન આપેલું છે છતાં અહીંયા કાગળિયું ફેંકી દીધું. તો મિત્રો, સાવ એવું ના કરો કે જેથી કરીને આટલો ખૂબ સરસ riverfront બનાવ્યો છે તો તમે ગંદકી કરશો, તમે ગંદકી કરીને જતા રહેશો તો બીજા લોકોને તો બેસવાનું છે ને યાર. તમે ખાલી તમારું જ વિચારો. તમે જોશો અહીંયા ડસ્ટબિન સામે છે છતાં બે ત્રણ લોકોએ કાગળિયા, પાણીની બોટલ ફેંકી દીધી.
તો कितनी है?
એ તો સારું આપણા ફોરેન જેવો નિયમ હજી સુધી લાયા નથી, કડક નિયમ, કે ભાઈ સરકાર બધું જ વસ્તુ અમુક વસ્તુમાં જતું કરે. બાકી યાર, આટલી સારી સુવિધા આપેલી, સામે ડસ્ટબિન છતાં પાણીની બોટલ તમે અહીંયા ફેંકી દો યાર. क्या भाई, हिंदी में क्या बोल दिया करो। हम लोग भी क्या है, Ahmedabad में आ गए। ये Ahmedabad का riverfront आप लोग देख सकते हो। ये Ahmedabad का SBI branch है, कहाँ की है कमेंट में ज़रूर लिखना। और इस सामने आप देख रहे हो ये वो अटल ब्रिज है, जिसकी टिकट किराया 50 रुपये है। उसका टाइमिंग है सुबह 9 बजे से लेकर रात को 9 बजे तक। तो हिंदी वालों आपके लिए है, क्योंकि क्या हर किसी को गुजराती समझ में नहीं आती और जिसको समझ में आती है उसके लिए भी सही है। हम हिंदी में भी बात कर सकते हैं भाई, हम भी ब्लॉगिंग हिंदी में करना चाहते हैं कि हम पक्का गुजराती है। जब तक गुजराती में माहिती मिलेगी तब तक गुजराती में ही बोलेंगे, लेकिन किसी की रिक्वेस्ट होगी तो हम हिंदी में भी बात कर लेंगे और इंग्लिश में भी बात कर लेंगे। ठीक है, ચલો મિત્રો, આપણે પાછા ગુજરાતી લેંગ્વેજમાં આવી જઈએ, કે જેથી કરીને હિન્દીમાં બોલવાનું કારણ એક બીજા હિન્દીવાળા લોકોને થોડી સમજણ આવી જાય. અમુકને ગુજરાતી થોડી થોડી તો ખબર પડતી જ હોય છે. મિત્રો, આ રીતે વોકિંગ એરિયા છે. આ આપણે આવી ગયા છીએ નજીકના બ્રિજ જોડે. તો તમે જોઈ શકો છો, અત્યારે પાણી થોડું સ્થિર છે.
અમદાવાદથી બીજું કોણ કોણ બોલે છે કમેન્ટમાં લખજો. અને અમદાવાદમાં જોવાલાયક કોઈ સ્થળ હોય, આલ્ફા મોલ જવાની ગણતરી છે, પછી એના સિવાય આપણે બીજો એક નવો મોલ બન્યો છે, કયો મોલ છે તો કમેન્ટમાં જરૂરથી લખજો, તો આપણે એની પણ મુલાકાત લઈશું મિત્રો. આ શિપિંગ બોર્ડ છે, ટેમ્પરરી બંધ પડી છે અત્યારે અહીંયા. આ કયો બ્રિજ છે મિત્રો, તમે જોઈ શકો છો ઉપર લોખંડની એંગલો મારેલી છે અને સામે એસબીઆઈ બ્રાન્ચ પણ છે. બ્રાન્ચ છે, ઓફિસ છે, ખ્યાલ નથી આપણને. કોઈ વાત નહીં મિત્રો, અત્યારે આપણે રિવરફ્રન્ટના કયા છેડા ઉપર છે ખ્યાલ નથી, પણ તમે જોઈ શકો છો સામે એસબીઆઈ બ્રાન્ચ દેખાય છે. એસબીઆઈ બ્રાન્ચ સામે છે. આ સામે બીજો બ્રિજ પણ આવેલો છે. ચલો મિત્રો, આપણે અહીંયા અત્યારે એન્ડ કરીએ છીએ, પછી નવા Live બ્લોગમાં મળીએ પછી ફરીથી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ.